સુરતના મોટા વરાછામાં રહેતા અને ખાનગી કંપનીમાં નોકરી કરતા વ્યક્તિની પાસેથી ઓએલએક્સ પર આઈફોન અને અન્ય વ્યક્તિ પાસેથી ફ્રીઝ ખરીદી Amit Hirpara બોગસ રસીદ મોબાઈલ ફોન પર મોકલી રૂપિયા 1,22,000ની છેતરપિંડી કરી હતી. બનાવ અંગે ઉત્તરાયણ પોલીસે અમિત વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. મોટા વરાછાની ભવાની હાઇટ્સમાં રહેતા મહેશ ધીરુભાઈ પટેલ ahmedabadની ખાનગી કંપનીમાં નોકરી કરે છે. તેમણે ગત તારીખ 11 નવેમ્બર 2023એ આઈફોન 1 લાખમાં વેચાણ કરવા માટે ઓએલએક્સ website પર મૂક્યો હતો, જે અંગે અમિત ભરત હિરપરાએ મહેશ પટેલનો સંપર્ક કર્યો હતો તેમજ આઈફોન ખરીદ કરવાનું કહ્યું હતું.
કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે એક બનાવ બનવામાં આવ્યો હતો, જેમાં એક ફરિયાદ નોંધવામાં આવી હતી કે એક હીરાબાગ ખાતે અવની પાર્ક એપાર્ટમેન્ટમાં જે Khodiyar Air Condition and Sales and Service નામની દુકાનમાં એક છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી. જેમાં બનાવ એવો હતો કે એક વ્યક્તિ હતો, જે આપણો આરોપી છે અમિત ભરતભાઈ હિરપરા, તેણે એર કન્ડિશનની દુકાનમાંથી એર કન્ડિશનર ખરીદ્યું. ત્યારબાદ પોતાના મોબાઈલમાં મોર્ફ કરેલી એક ઇમેજ બતાવી અને એક ખોટો મેસેજ બતાવ્યો કે પેમેન્ટ થઈ ગયું છે, અને એના આધારે એસી ખરીદીને ત્યાંથી જતો રહ્યો હતો. અને ત્યારબાદ આગળ તપાસ કરતાં પોલીસ સતત આરોપીની વોચમાં હતી અને ગઈકાલે આપણને એ આરોપી પકડી પાડવામાં આવ્યો છે.
ઓનલાઈન 1 લાખની રકમ મહેશના પુત્ર ધ્રુવીના મોબાઈલ ફોન ઉપરના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી છે એમ કહ્યું હતું. ઉપરાંત તેણે રકમ ટ્રાન્સફર કરી હોવાની રસીદ મોબાઈલ ફોનમાં દેખાડી હતી. બીજી તરફ મહેશ તપાસ કરતા બેંકમાં રકમ જમા ન થઈ હતી, રસીદ બોગસ હોવાનું બહાર આવ્યું હતું. તેમજ અમિત અન્ય હસમુખ માંગુકિયા નામની વ્યક્તિનું ફ્રીઝ 22,000માં ખરીદ કરીને નાણાં આપ્યા નહીં હોવાનું પણ જાણવા મળ્યું છે. પોલીસે છેતરપિંડીના બનાવ અંગે Amit Hirpara વિરુદ્ધ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.